ઘટના નહીં ને વાળો એક છોકરો આવ્યો વશીમ કરીને વ્હાઈટ ટી શર્ટ વાળો અને વ્હાઈટ એક્સેસ લઈને અમારો જૂના જૂના અમારા જે ગયેલા વખત હતા એ વખતથી અમારીમાં અમારે માંગીને જુબેલીમાં બેઠક છે હું ને મારા ગુરુને બધા બેઠા હતા એ છોકરાએ આવીને સીધું હોરન મારી અને કતરાણોને એ છકા એમ બોલ્યો એટલે મેં એને બોલાવીને કીધું કે ભાઈ તારે કાંઈ અમારાથી દુશ્મની છે તો કે ના બસ એટલું કંઈ અમે નીકળી ગયો અને અમે બધા બેઠા હતા કેટલી વાર એ રિક્ષા ભરીને પાંચ જણાને લઈને આવ્યો છર્યું ને પાઇપું ને લઈને અને અમારી વાહે હુમલો કર્યો ચૌધરી હાઈસ્કૂલ લગીમાં અમને દોડાવ્યા બે પોલીસવાળા આવ્યા ગાડી લઈને તો એમની ઉપર બી એમણે પથ્થર મારો કર્યો પોલીસ સ્ટેશને અમે ગયા પોલીસે અમારી અરજી લઈ કી પણ મારા ગુરુને ને બધાએ બારડ સાહેબ ઉપર મારે અરજી કરવાની છે મારા ગુરુ ને મીરા ગુરુ મારા રાજકોટના જે ગાંધીપતિ છે એમને બી ભારત સાહેબે જેલમાં નાખી દીધા અમારી ભાઈ બધા પ્રૂફ છે તો અમારા કેન્દ્ર સમાજને શું કામ જેલમાં નાખો બસ મારી એટલી જ માંગ છે કે એ ચાર પાંચ જણા મારવા આવ્યા એ અને એ ડિવિઝનના પીઆઈ ભારત સાહેબ ઉપર મારે અરજી કરવાની છે ભારત સાહેબ પોલીસવાળાને ન્યાય દેવાની બદલે અમને અન્યાય આપ્યો છે મારા પીઆઈ ભારત સાહેબ ઉપર કડક માં કડક અરજી કરવાની છે અને એ પાંચ જણા શખ્સો હતા એની ઉપર અરજી કરવાની છે મારી હાલત જોવો બે છડી વાર હુમલા કર્યા મારી પાસે વિદ્યા છે અને ધોકા ને પાઇપે અમને માહિરા અને ચોધરી હાઈસ્કૂલ લગી અમને દોડાવ્યા પોલીસ ને લઈને ચોકડાવના ઘર આગળ પકડવા ગયા તો પોલીસ ઉપર પથ્થર મારો કર્યો